જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ આપણે પહોંચી ગયા છે બોળ તળાવ. બોળ તળાવ પહેલાં ગૌરીશંકરના નામે ઓળખાતું હતું. આ બાજુ સ્ટીમર છે, ભાવનગર દેખાય છે, જોઈ શકો છો તમે. આ બાજુ આખું ભાવનગર શહેર દેખાય છે. આ બાજુ ગાર્ડન બનાવવાના આવ્યા છે બેહવાની. બહુ સરસ ગાર્ડન બનાવ્યા છે આ બાજુ. આ બાજુ બેહવાની જગ્યા બનાવેલી છે. હવે આપણે આ ઉપર બધે નજારો જોઈ છે. આ બાજુ સૂતર ફેણી અને ભેળણી વેચાતું હતું. હવે આ ભોળાનાથનું મંદિર છે ઉપર.
લગાડ્યું, મારો નંબર જ છે.
આ બાજુ રાજાનો મહેલ છે.
સોફા નંબર કોઈ નથી આપ્યો મેં. આ સોફા નંબર.
આ ગૌરીશંકર તળાવ છે. આ મકાઈ છે. આ મહેલ છે. આ દરવાજો છે. ના પટ્ટાવાળો ઊભો થો, અંદર જવા દેતો નહોતો, એટલે આપણે બહારથી જ જોઈ છે હવેલી. હવે આ બાજુ બાળ વાટિકા છે, તેમાં રમતગમતના વસ્તુ મૂકવામાં આવી છે. જો આ વિડીયો ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.